પાટણ જિલ્લાના સમી તાલુકાના વેડધામ ખાતે અખિલ ગુજરાત સિંધવ રાજપૂત પરિવારના કુળદેવી શ્રી સિંધવાઈ માતાજીના વેડધામ ખાતે દશાબ્દી મહોત્સવ બે હજાર ચોવીસ યોજાયો. જિલ્લાના સમી તાલુકાના વેડ ગામ ખાતે આવેલ શ્રી સિંધવાઈ માતાજીના મંદિર ખાતે અખિલ ગુજરાત સિંધવ રાજપૂત પરિવાર કુળદેવી શ્રી સિંધવાઈ માતાજીના સાનિધ્યમાં મા દશાબ્દી મહોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી હતી. ભવ્ય ઉજવણી સાથે લોક ડાયરો યોજાયો, જેમાં રાજભા ગઢવી અને નવીન ભાટી, શંકરસિંહ સિંધવ અને શીતલબા રાજપૂત જેવા અન્ય કલાકારો અને ઉપસ્થિત રહ્યા હતા, તો અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. ભવ્ય ઉજવણી સાથે લોક ડાયરો યોજાયો ચૌદ બાર બે હજાર ચોવીસને શનિવારે રાત્રના રોજ. આ પ્રસંગે ગુજરાતભરમાંથી રાજપૂત સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ડાયરોનો મજા માણવા માટે પણ આજુબાજુના ગ્રામ્યમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા અને કલાકારો ઉપર નોટોનો વરસાદ કર્યો હતો. રાજપૂત સમાજના લોકો દ્વારા કલાકારો ઉપર નોટોનો વરસાદ કર્યો હતો અને કલાકારોએ પણ ભજનની અને સંતવાણીની રમઝટ બોલાવી હતી. મોટી સંખ્યામાં સમગ્ર ગુજરાતમાંથી રાજપૂત સમાજ અને સિંધવ રાજપૂત સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યાની અંદર ડાયરો માણવા માટે આજુબાજુના ગામના લોકો પણ પહોંચ્યા હતા. સમી તાલુકાના વેડધામ ખાતે આવેલા સિંધવાઈ માતાજીના મંદિર ખાતે ભવ્ય લોક ડાયરો યોજાયો અને ભવ્ય ભોજન સાથે ભજન અને અન્ય કાર્યક્રમો પણ યોજાયા હતા. આજ રોજ.